નેત્રંગના બલેશ્વર ગામની પુત્રીના ક્રિકેટના રમવાના શોખને પૂરો કરવા પિતાએ ખેતરને સ્ટેડિયમ બનાવી દીધું, જેને લઈને પુત્રી મુસ્કાન વસાવા આજે ઓલ ઇન્ડિયા ડોમેસ્ટિક ક્રિકેટમાં શ્રેષ્ઠ બોલરમાં પસંદગી પામી છે.
ભારતની ખ્યાતનામ સંસ્થા બીસીસીઆઈ સ્થાનિક ખેલાડીઓની પ્રતિભા બહાર લાવવા ઝોન કક્ષાએ ઇન્ટરસ્ટેટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. દેશભરમાં પાંચ ઝોનની ટીમો વચ્ચે ઇન્ટરસ્ટેટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ સમગ્ર ઇનિંગ દરમિયાન વેસ્ટ ઝોનની ટીમે સારું પ્રદર્શન કર્યું હતું. આ ઇનિંગ દરમિયાન ઝઘડિયા તાલુકાના નાનકડા એવા બલેશ્વર ગામની યુવતી મુસ્કાન વસાવાના ક્રિકેટની સરાહના કરતા ઓલ ઇન્ડિયા ડોમેસ્ટિક શ્રેષ્ઠ બોલરોની યાદીમાં ટોપ-10માં પસંદગી પામી છે. મુસ્કાન વસાવાના પિતા ચંદ્રકાંત વસાવાને ક્રિકેટ રમવાનો શોખ હતો. તેઓએ ક્રિકેટ રમવા જતા ત્યારે તેમના દીકરો પવન અને દીકરીને સાથે લઈ જતા. ત્યારથી જ મુસ્કાન વસાવા અને પવનને પણ ક્રિકેટમાં રસ પડ્યો હતો. ક્રિકેટ પ્રત્યેનો લગાવ જોઈને પિતાએ 7 એકર ખેતરને ક્રિકેટ ગ્રાઉન્ડમાં ફેરવી દીધું હતું. ત્યારથી જ મુસ્કાનની ક્રિકેટની જર્ની, એટલે કે ક્રિકેટ કારકિર્દીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ Bharuch ક્રિકેટ એસોસિએશનમાંથી રમવાની શરૂઆત કરી હતી, જેમાં Bharuch અને બરોડામાં જીએસએમાં કોચ અને નેપાળ, અફઘાનિસ્તાન જેવા ઇન્ટરનેશનલ ક્રિકેટ રમતા દેશોની ટીમના હેડ કોચ રહી ચૂકેલા મુંબઈના ઉમેશ પટવાલ પાસેથી પણ કોચિંગ મેળવ્યું હતું. પોતાની પ્રતિભા બતાવી આદિવાસી દીકરીએ ઇન્ટરસ્ટેટ ઇનિંગની મેચમાં ફોર્મ જાળવી રાખી સાઉથ ઝોનમાં શ્રેષ્ઠ ડોમેસ્ટિક ક્રિકેટની યાદીમાં નામના મેળવી છે. હાલ સાઉથ ક્રિકેટની ટીમમાં અમદાવાદ ખાતે રિલાયન્સ જીવન કપ ક્રિકેટ રમી રહી છે. ઉલ્લેખનીય છે કે બલેશ્વર સ્થિત ક્રિકેટનું મેદાન પણ ગ્રામ્ય કક્ષાના યુવાનોની પ્રતિભા બહાર લાવવા માટે સિઝન ટુર્નામેન્ટ પણ રમાડવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારના યુવાનો પણ રમતગમત ક્ષેત્રે આગળ આવે તે માટે આ મેદાન તમામ લોકો માટે પ્રેક્ટિસ કરવા ખુલ્લું મૂકવામાં આવ્યું છે.